આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે જેની અંદર એક કિસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના સ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતાં એક આરોપી પિન્ટુ શિવનંદનપાલ જે એકતાલીસ વર્ષનો છે અને ઊનપાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેહપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનો એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસો ને સો રૂપિયાની ફરની ડુપ્લિકેટ નોટો મળી આવે છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળે છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની નોટો બતાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે એ થઈ જતો હતો અને હજી એની ઇન્ફોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી દસ રૂપિયા પરત લે મોટી કરન્સી હોય તો તરત માં આવી જાય એટલા માટે સો પ્રાથમિક પૂછપરછમાં આવું જોઈએ અમે તપાસી પણ કરશું તો ફાઈવ હંડ્રેડ ની અગાઉ આવી કોઈ બનાવી લઈ તપાસ નો વિષય છે ને ઉધના પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે આની જોડે અન્ય કોઈ ઇસમો સામેલ છે કે નહીં એ કોઈને વટાવવા આપતો હતો કે નહીં એ બધું રિમાન્ડ દરમિયાન પ્રાથમિક પૂછપરછમાં અત્યારે જે બસો ને ઓગણસાઠ મોટો મળી છે એ અનુસંધાને તપાસ પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અહીંયા બતાવતો તપાસનો વિષય છે બધી ટેકા અત્યાર સુધી એને કેટલા વટાયા છે કયા સિટીમાં વટાયા છે કયા કયા એને બટાવવા માટેમાં એને કોઈ માણસો રાખેલા છે કે નહીં આ બધી જ મુલાવો એની પાસે એક એપ્શનનું પ્રિન્ટર જમા થઈ છે હજી હાઈફિનેશન અને જે કાગળ આવે હાઈ ડેફિનેશનમાં કાગળ પણ પ્રાથમિક આવે છે કે પોતાના ઘરમાં અને પોતાને આ પ્રિન્ટિંગ સાડી પ્રિન્ટિંગનો અનુભવ છે અને એના કહેવા પ્રમાણે સલમાન એમાં એને આ ટ્રેનિંગ પ્રોપર આપીને એને આ શીખવી દીધું એટલે સલમાન અહેમદ પણ અમારા ટાર્ગેટમાં છે ને ટીમ અમે રવાના કરી છે એનું કામ આના કેવા પ્રમાણે આ જ પ્રકારનું કામ કરતો હતો સમા સલમાન અહેમદ એના માટે પણ અમારી ટીમ રવાના અત્યારે જે માહિતી મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સની એમાં વોચ રાખેલી હતી

Uh, public net o uh, public na intelligence uh,